હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તો રેસીપી સ્ટાર્ટ કરીએ. ચલો ત્યારે સ્ટાર્ટ કરીએ આપણે. આજે રેસીપીમાં છે આજે અપમ. સૂજીના અપમ તો તમે ફ્રેન્ડ બહુ જ ખાધા હશે, પણ આજે આપણે જુવારના લોટના અપમ બનાવીશું. તો એના માટે મેં અપમ પેન લઈ લીધું છે, લસણ, મરચાં, કોથમીરની ફુદીનાવાળી ચટણી લીધી છે, થોડા વેજીટેબલ છે, જાડી છાશ કે દહીં હોય તમારી જોડે લઈ લેવાનું, અને મેં લીધી છે થોડી સોજી. તમને તમારી ચોઈસ પ્રમાણે તમે અંદર લોટ એડ કરી શકો છો. ના કરવો હોય ફ્રેન્ડ તો તમે એકલા જવારના લોટના અપમ બનાવી શકો છો, ટેસ્ટી બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. અને વેજીટેબલ તમારે ક્રશ કરીને નાખવા છે તો ક્રશ કરીને નાખજો, છીણીને નાખવા તો છીણીને નાખજો, અને પલ્પ બનાવીને નાખવો હોય તો પલ્પ બનાવીને નાખજો. તો ચલો ત્યારે આપણે પહેલાં વેજીટેબલ કટ કરી લઈએ અને એમાં ફટાફટ ગેસ ચાલુ બી કરી દઈએ. આમાં બહુ રાખવાની જરૂર હોતી નથી ફ્રેન્ડ. ચલો તો ચલો તો વેજીટેબલ ક્રશ થઈ ગયા છે, એ આપણે લઈ લઈશું બાઉલમાં, જેમાં આપણે એનું બેટર બનાવી રહ્યા છીએ. એમાં આ છે મારા વેજીટેબલ, ગાજર, ડુંગળી, અમેરિકન કોર્ન. હવે એમાં મેં પાંચથી છ ચમચી જેટલી છાશ એડ કરી છે અને જુવારનો લોટ એડ કર્યો છે અડધી વાટકી. ફ્રેન્ડ, ખાટા જો ભાવતા હોય તમને બહુ તો બધી છાશ લેવાની, કે ના ખાટાશવાળા બહુ નથી ભાવતા તો તમે અંદર પાણી અને છાશ કે દહીંને મિક્સ કરી શકો છો. ઓવર પતળું ના કરી દેતા, એક આપણે જાડું કેવું ભજીયાનું બેટર બનાવીએ ને એવું રાખવાનું રહેશે ફ્રેન્ડ, બરાબર? આમાં મેં વેજીટેબલ અને કોથમીર, મરચાં, લસણ અને ફુદીનાની ચટણી અને જુવારનો લોટ લઈ લીધો છે. હવે આમાં તમારે કોઈ ખાંડ એડ કરવી હોય, કોથમીર સમારેલી એડ કરવી હોય તો એ તમારી ચોઈસ છે. બીજા બધા મસાલા એડ કરવા હોય તો તમારી ચોઈસ છે. મેં ખાલી આમાં નોર્મલ મીઠું લીધું છે, કારણ કે મારી કોથમીર મરચાંની પેસ્ટ થોડી તીખી હતી ફ્રેન્ડ. ફરીથી એક ચમચી જેટલું પાણી અને એક ચમચી જેટલું છાશ એડ કરીશ. બસ, આ મારું બેટર બની ગયું છે નોર્મલ. આમાં કંઈ મગજમારી કરવાની હોતી નથી. હા, પણ તમારે જો સોજી એડ કરવી હોય તો તમે કરી શકો છો, મેં નથી કરી. હું ખાલી એકલા જુવારના અપમ બનાવી રહી છું. બહુ જ મસ્ત બને છે. તેલ વગર કશું જ ના કરવું હોય તો બી બને, અને ખાલી તેલની ગ્રીસ કરી દેવી હોય થોડી થોડી તો બી અપમ મસ્ત બનશે. એ તમારી ચોઈસ છે. એમાં આપણે તલ, હિંગ અને રાઈનો ઉપયોગ કરીશું, બીજા કોઈ મસાલા આમાં એડ જોઈશે નહીં. હા, પણ આ સ્ટેજે તમને જો ખાંડવાળા ખાતા હોય તો ફ્રેન્ડ ખાંડ ચોક્કસથી લઈ લેજો. ખાંડનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે, ખટાશને બેલેન્સ કરશે અને આ જે ટેસ્ટ આટલો લાગે છે ને એનાથી ડબલ થઈ જશે ખાલી ચાર દાણા ખાંડ ઉમેરવાથી. તમારી ઈચ્છા હોય તો ચોક્કસથી તમે ઉમેરી શકો છો. હવે હું ખાલી નોર્મલી અડધી ચમચી જેટલું તેલ લઈ, આ છે અડધી ચમચી તેલ, એ બધી પેનને ગ્રીસ કરી લઈશ કે જેટલા મારે ઉતારવા છે અપમ, બરાબર? આ રીતે, એટલે તેલ વગર જ કહેવાય આમ તો. તો એ રીતે આપણે ઉતાર લઈશું, પણ પાંચ મિનિટનો એને રેસ્ટ આપી દઈએ. ચલો, તો એ રેસ્ટ થાય ત્યાં સુધી આપણે ખાલી રાઈ એમાં બરાબર તતડવા દેવી પડશે, કારણ કે તેલ નથી નાખ્યું ને, એટલે રાઈ કાચી એમને એમ તરત નાખીને તમે લઈ લેશો ને તો મજા નહીં આવે. તો તમારે આ રાઈ શેકાવા દેવાની, એ તમને બહુ જ મસ્ત લાગશે તેલ વગરની. તો ચલો, આને પાંચ મિનિટ આપણે રેસ્ટ આપી દઈશું. તો ચલો ફ્રેન્ડ, રાઈ ગરમ થઈ ગઈ છે, તો તડ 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 બી થાય છે, તમને નહીં સંભળાય બહુ. હવે આપણે તલ નાખી દઈશું. તલ નાખીને તરત આપણું બેટર નાખવાનું રહેશે, કારણ કે તલ ઉડે, ગરમ થાય ને એટલા માટે, બરાબર? ચલો, ત્યારે આમાં કોઈ ખારો કે એવું એડ કરવાની જરૂર નથી ફ્રેન્ડ. તો હવે તમને એમ લાગે કે નાના છોકરાઓ માટે કે ઘરડાઓ માટે બનાવવા છે તો થોડો ખારો એડ કરી લેવાનો. હવે આ રીતે આનું બેટર બહુ ઢીલું નહીં કરી લેવાનું. જુવાર આમ બી ઢી એકદમ પેલી ના હોય ને, એટલે જો તમે ઢીલું કરી દેશો ને તો તમને મજા નહીં આવે બનાવવામાં. તો જે રીતે આપણે ભજીયાનું બેટર હોય, સોરી ફ્રેન્ડ, એ રીતનું રાખવાનું. હવે તમારે જેટલા અપમ બનાવવા હોય એટલા તમારે બનાવી લેવાના. આ રીતે આપણે બધા અપમ ભરી લઈશું. છે બેટરમાં ખાલી આપણે કોથમીર, મરચાં, લસણ, ફુદીનાની ચટણી લીધી, જુવાર લીધો, જુવારનો લોટ લીધો છે ફ્રેન્ડ, વેજીટેબલ લીધા છે. વેજીટેબલ તમારે જેટલા એડ કરવા એટલા તમે કરી શકો છો, બહુ જ મસ્ત લાગે અને છોકરાઓ એ બહાને ખાઈ બી લેશે. પણ જો છોકરાઓ માટે ને તમને ખાંડ ખાવાની છૂટ હોય ફ્રેન્ડ, તો ચોક્કસથી તમે આમાં ખાંડનો ઉપયોગ કરજો, તમને વધારે મજા આવશે. અને કે ખાંડ નથી ખાવી તો તમે જ્યારે આનું બેટર બનાવો ને ત્યારે ગોળ બી તમે એમાં છીણીને નાખી શકો છો, બરાબર? શેજવાન ચટણીનો ઉપયોગ કરી શકો, બહુ જ મસ્ત લાગે. તો આ રીતે હું બધા ભરી લીધા છે. હવે એને પાંચથી સાત મિનિટ સુધી આપણે ધીમા તાપે ચડવા દઈશું. ઢાંકવા હોય તો ઢાંકો, ના ઢાંકવા હોય અને ક્રિસ્પી કરવા હોય તો ખુલ્લા બી રાખો, વાંધો નથી. ચલો તો ફ્રેન્ડ, એકવાર આપણે ચેક કરી લઈશું કે આપણે અપ્પમની હાલચાલ શું છે, બરાબર? જો સૂજીને બી તમે ટક્કર મારે એવા અપમ થશે અને બધા કે આપણે જુવાર હેલ્ધી લોટ છે તો એને ભરપેટ ખાઈ શકશું. દેખાતું હશે તમને કેટલા ઇઝી રીતે ફરે બી છે.
ચલો, સાત મિનિટ થઈ છે. ધીમા તાપે રાખવાનું અને ખુલ્લા રાખવાનું ફ્રેન્ડ, કારણ કે આપણે ક્રિસ્પી કરવા છે ને, અંદરથી પોચા સોજી નથી એટલે થોડાક તો અંદરથી પોચા થવાના જ, પણ તમે જો ખુલ્લા રાખશો ને તો વધારે મસ્ત થશે. તમને દેખાડી બી દઉં નજીકથી. આ છે એકલો જુવારનો લોટ. આ પણ તમે છોકરાઓ માટે બનાવતા હોય, ટિફિનમાં લાવવું છે, તમારા માટે તમારે ખાવું છે અને બધું ખાઈ શકો છો કે ભાઈ, તો તમે ચોક્કસથી સોજી બી એડ કરજો, તમને વધારે મજા આવશે ખાવાની. જુવારનો લોટ હેલ્ધી છે અને આપણે જે વસ્તુ બનાવી રહ્યા છીએ એ ટેસ્ટી બી લાગે ફ્રેન્ડ, પણ પેલું થોડું વધારે ટેસ્ટી લાગે. ઓકે, ચલો ફેવરાઈ ગયા છે, એક લાસ્ટ બચ્યું છે, તમારો ટાઈમ વેસ્ટ ના થાય એટલા માટે હું તમને બતાવી દઉં કે એકલા જુવારના બી બહુ જ મસ્ત લાગે છે. જો ચલો તો સાત મિનિટ ફરીથી એને છોડી દઈશું. તો ચલો ફ્રેન્ડ, ફરીથી એકવાર ફેવરી લઈએ અને જોઈ લઈએ કે કેવા બન્યા છે આપણા અપમ ફ્રેન્ડ. સોરી, વાવ, તમે સોજીના બનાવો ને એનાથી બી બહુ જ મસ્ત બન્યા છે ફ્રેન્ડ, અને ઓઇલ વગર તમને આખા ફરતા દેખાતા હશે. હું તમને ડીશમાં લઈને બી બતાવી દઉં કે કેવા મસ્ત બન્યા છે. ઓકે, આમાં પંદર મિનિટ ટોટલ મને બનાવતા થઈ છે. ક્રિસ્પી બનાવાતા, મસ્ત સોફ્ટ બનાવાતા, એટલા માટે ધીમા ગેસે. જો તમે ફૂલ ફૂલ ગેસે કરશો તો તો તમારે ફટાફટ બની જ જશે. અને મેં જોડે લીધી છે ચટણી. તમારે જે સોસ જોડે કે કેચઅપ જોડે, તમારે જેના જોડે ખાવા હોય એના જોડે તમે એન્જોય કરી શકો છો. ચલો ફટાફટ બની ગયા છે મારા અપમ, તો એને આપણે એન્જોય કરીએ. હજુ બે થોડા નહીં થયા બરાબર, તો એને પછી કરીશું. આ છે મારા અપમ બનીને તૈયાર. જુવારના લોટના છે, મેં લીધું છે ગ્રીન ચટણી જોડે, તમારે જેના જોડે ખાવા હોય ફ્રેન્ડ. તો ચલો ત્યારે એક તોડીને બી જોઈ લઈએ. ગરમ છે પણ એકદમ સોફ્ટ છે ફ્રેન્ડ, દેખાય છે ને તમને? બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ, અને રેસીપીનો કર્યા પછી મને રિવ્યૂ આપજો કે કેવું લાગે છે. સોજી એડ કરવી હોય તો છૂટ છે, હેલ્ધી છે, સોજી બી તમે એડ કરી શકો છો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.